મહેસાણા જિલ્લાના મરેડા ગામની સીમમાં આવેલી ટ્વિલાઇટ ક્રાફ્ટ પેપર મિલના કારણે ગ્રામજનોનું ગામમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે આજે મોટા પ્રમાણમાં 4થી 5 ગામના લોકોએ મહેસાણા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે આવીને મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. કલેક્ટર મોડા આવતા અને જ્યારે કલેક્ટર આવ્યા ત્યારે તેમને ઘેરવાનો પણ તેઓએ પ્રયાસ કર્યો હતો. ઉપરાંત તેઓએ ફેક્ટરી બંધ કરી દેવા માટે અને ફેક્ટરીથી થતા નુકસાન અંગેનો સમગ્ર ચિતાર જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને આપ્યો હતો. ઉપરાંત તેઓએ એમ પણ કહ્યું હતું કે જો આ ફેક્ટરી બંધ નહીં કરાવો તો અમારે ગામમાંથી હિજરત કરી દેવી પડશે, કારણ કે ફેક્ટરીના ધુમાડાને લઈને લોકોના શરીરે એલર્જી થવા માંડી છે, ખંજવાળ આવે છે, તેમજ 1થી 2 લોકોના માનવીય મૃત્યુ અને પશુઓના પણ મૃત્યુ થયા હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. જુઓ આ દ્રશ્યો જે મહેસાણા કલેક્ટર કચેરીએ જોવા મળ્યા હતા.
સાહેબ, 7 ગોમ વચ્ચે જ કેન્દ્રમાં ફેક્ટરી છે આ પોલ્યુશનની. તે એટલી બીમારીઓ સાહેબ, બાળ અને 5થી 7 તો શાળાઓ હો, આંગણવાડીથી લઈને હાઈસ્કૂલ 11 12 હાઈ સેકન્ડરી સુધી. 2 વર્ષથી સાહેબ અમે અહીંયા પણ અમે 5થી 10 વખત આવ્યો એ કલેક્ટર કચેરી સાહેબ, પણ કોઈ અમને કોઈ પોઝિટિવ જવાબ મળ્યો નથી. બસ અમે વિચાર એટલે જો શ્વાસ લેવામાં તકલીફ પડે, ઓખો બળે, ઉલટી થાય, ભૂખ તો બી, અને બાળકો તો શાળામાં જોય એવો તરત ઘેર આવી જાય કે અમનું મોથું થાય તે ગોળી આલે, કલાક ઊંઘ પાછો જાય, પાછી દુર્ગંધ આવે તો ઘેર આવતો કહું તમે છે.
અને વોમિટ કરે.
પણ સાહેબ, બાળકો જે સવારે ઉઠ્યો ને એટલે આંખો જ ચોંટી ગયેલી.
સાહેબ, એક આ બેબી રહ્યા છીએ એના માટે જાગતું ઉદાહરણ.
10-12.
હાલ એને ખંજવાળ ચાલુ છે સતત.
શાંતિ રાખો.
ખંજવાળ સતત ચાલુ છે, એ પોતે શ્વાસ નહીં લઈ શકતી.
એવું તો બધું થાય.
ટ્રીટમેન્ટ કરાવો.
બધા.
ટ્રીટમેન્ટ સાહેબ ચાલુ, પણ એકને કરાવીએ. આવા તો કેટલાય બાળકો.
સ્કૂલ બંધ કરવી પડે.
આવા તો હજાર કે છે સાહેબ, ડોક્ટરોને એમ જ કીધું કે પોલ્યુશન થી તમને ના થાય.
સાહેબ, આ પોલ્યુશનની આખી ફાઇલ બની, સતત 2 વર્ષથી અમે લડી રહ્યા છીએ દરેક કચેરી, ગાંધીનગર, પોલ્યુશન.
સાહેબ, મારે તો કેટલી દવાઓ ચાલુ છે, અંજીશિયા માર લેવો પડે સાહેબ, અને ઉધરસ તો હું
આ બેને તો સાહેબને એમ કીધું કે આ પોલ્યુશન માંથી બહાર લઈ જાઓ, નકર કદાચ વધારે જીવીએ નહીં, એવું કીધું આ બેને તો.
પાંચ સ્કૂલો, પાંચ ગામની સ્કૂલો બંધ કરવી પડી પોઝિશન સાહેબ.
અમે તો વાલીઓ કે અમે બાળકોને નહીં મોકલીએ શાળાએ.
વાલીઓ કરતા જુઓ સાહેબ, હવે ગામમાં રહેવું મુશ્કેલ છે.
બહુ મુશ્કેલ.
એમાં મરેડા અને સામેત્રા બે ગામોનું તો વિસ્થાપિત થવું પડે એવી પરિસ્થિતિ હાલ છે હવે.
અમને તો બીજા રવા માટે કોઈક વ્યવસ્થા કરી આપો.
એના માટે સાહેબ આજે કાં તો બીજી વ્યવસ્થા સાહેબ કરી આપો.
કાં તો ફેક્ટરી બંધ કરી દો.
અમે પ્રજાપતિ છીએ સાહેબ. હવે હું શું કહેવા માંગુ કે અમને અહીં રાખો કે તો બંધ કરાવો, એક જ અમારો પ્રશ્ન છે.
હા બેન, હા બેન, તમે આજે જ મને આપ્યું છે, હું જોડાયેલો છું.
સાહેબને સાંભળો.
ચોક્કસ હો.
એટલે સાહેબ, આવું તો અમે 2 વર્ષ પહેલા આપ્યું હતું, 5-6 વખત આપી. સીએમ સાહેબની ઓફિસે જ હતો અમે.
બે વખત.
ત્યોય જઈ આવ્યો અમે ગાંધીનગરે.
પણ સાહેબ, રિસ્પોન્સ નહીં મળતો.
હા હા.
સર, હું જોડાયેલો ને ભાઈ, આજે જ મને તમે રજૂઆત આપી છે. હું જીપીસીબી વાળાને વાત કરું છું, બરાબર?
એટલે તમે અમને અમારા રૂમમાં અહીંયા બોલા. હા સાહેબ, એક મિનિટ.
ભાઈ, એક એક બોલશો તો સાંભળી.
એક મિનિટ, હું તમને એક જ કહું ખાલી, મને એક યાદ. જીપીસીબી ના જે અધિકારીઓ રહ્યા ને, એ 7 દિવસથી ગામમાં ચકાસણી કરી રહ્યા હો. એ પોતે મોઢે રૂમાલ બાંધીને કરું તો એ ભાઈઓ રૂમાલ બાંધીને ખાલી આવન કરું તો અમારી શું હાલત હશે સાહેબ?
બધી ચકાસણી.
સામેત્રા, મરેડા, ગોકળગઢ, ખારા, લક્ષ્મીપુરા, મીઠા વડો, 7-8 ગામની 10,000 પબ્લિકના વચ્ચોવચ રહેણાંક વિસ્તારમાં ફેક્ટરી ધૂમધામ ચાલે હ. એટલું પોલ્યુશન, બાજુમાં જ 100થી 7 તો સ્કૂલો હ, હાઈસ્કૂલ, આ હાઈસ્કૂલ સામેત્રાની અને બાજુમાં જ ફેક્ટરી હ. બાળકો રોજ બીમાર, એલર્જી, શ્વાસ લેવામાં તકલીફ, નાનો નાનો બાળકો બીમાર. આ માજી આ સામેત્રાનો હું કોઈ બહાર નીકળી શકતું નહીં. 2 વર્ષ થયો. બધા અધિકારીએ, બધા કલેક્ટર કચેરી, સીએમ સાહેબને મળ્યા. સીએમ સાહેબને કીધે તમારે તો ઓફિસમાં બેસી રહેવાનું હોય. બધા આવી આવીને જોઈ જો અમારી બધાની હાલત શું હોય. ખાલી ખાલી જવાબ આ લે, જવાબ આ લે એમ કરી કરીને આ તમારા જવાબો હું બધો નાટક ઝલ્યો હું તે અધિકારીઓને. પોલ્યુશન વિભાગ હું કરી રહ્યો 2 વર્ષથી 2500 કે અમે તો બધા નવરા, બધા ભેંસો ને ચાર મૂકી મૂકીને આવ્યો હોય ખર.
નાના છોકરાએ
આ ધંધા ચાલ્યા ત્યાં સરકારને ને અધિકારીઓને ને બધાને. ફેક્ટરી બંધ, આ જોઈથી ચોય જવા નહીં. અને કલેક્ટરને કીધું હાલના હાલો આવી જાઓ જો હોયથી. આ વસ્તી નવરી આ બધી.
ફેક્ટરી બંધ થાય તાર તો
બંધ જ, ફેક્ટરી બંધ, બંધ, બંધ.
જવું નહીં. ઘેર ભેંસો જઈ, બસ તારે જ જવું છે, મને જવું જ નહીં અમારે.
કોઈ સીએમ ને કીધે તમે હોય આવો. શું અમે બધા નવરાય છે? ભાડો ભરી ભરીને જો આવીએ, આ બધો નવરો હું.
આ ધંધા ચલાવે છે, પરમિશન કને આલી આવી પ્રદૂષણની? તમારે તો શુદ્ધ હવામાં રહો. લઈ જાઓ ફેક્ટરી કમલામાં, સચિવાલયમાં લઈ જાઓ. અમારે નહીં જોઈતી અમારે આવી. લઈ જાઓ તમારી કન ફેક્ટરી વાળાને ત્યો. બીજે તાર ઉઠાઈ લઈ જાઓ ગોધીનગર. કો તો હોય કલેક્ટર કચેરી લઈ જાઓ ફેક્ટરી નું હોય કણ. 10,000 વસ્તીના આરોગ્યનું નુકસાન હ. આ શરીર જો બધાનો એલર્જીઓ બધાની, કોઈ શ્વાસ નહીં લઈ શકતું, બાળકો શાળામાં નહીં જઈ શકતો, રોજ ઉલટીઓ, મોથું, બીમાર પડે તોય કોઈ સરકાર, કોઈ પોલ્યુશન વિભાગનો અધિકારી.
ખાલી જોવા તો આવા કે કેવું હોય.
પશુ મરવા માંડ્યો હું ઝેરી હવા લઈ લઈને.
Strip light craft paper mill છેલ્લા 2 વર્ષથી મરેડા સહિતના આજુબાજુના 5થી 7 જેટલા ગામ લોકોને કનડગત કરી રહી છે. તેમનો જીવ જોખમમાં મુકાયો છે, પશુ પંખીનો જીવ જોખમમાં મુકાયો છે. છેલ્લા 2 વર્ષથી આ તમામ ગ્રામજનો રજૂઆત કરતા આવ્યા છે, તેમ છતાં પણ તેમના કામનો કોઈ નિવેડો આવતો નથી. તેમનો પ્રશ્નનો નિકાલ કરવામાં વહીવટી તંત્ર ઊણું ઉતર્યું છે. રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીને પણ ગ્રામજનોએ રજૂઆત કરી છે, પરંતુ આજ દિવસ સુધી ફેક્ટરી સંચાલક કે ફેક્ટરીના માલિક સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ મહેસાણા વિભાગના અધિકારીઓ પણ છેલ્લા કેટલાક દિવસોથી ત્યાં ચક્કર લગાવી રહ્યા છે. ગ્રામજનોના આક્ષેપ પ્રમાણે અથવા તો ગ્રામજનોના કહ્યા પ્રમાણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પણ રિપોર્ટ આપેલો છે કે આ ફેક્ટરીમાં જે હોવું જોઈએ તેમાં થોડી ઉણપ અને અછત જોવા મળી છે. ત્યારે જે કંઈ અછત જોવા મળી હોય, ઉણપ જોવા મળી હોય, એ હિસાબે ફેક્ટરી સંચાલક સામે કાર્યવાહી કરવી જોઈએ, તેના માલિકો સામે કાનૂની રાહે પગલાં ભરવા જોઈએ. પરંતુ સંભવત એવું હોઈ શકે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને રાજકીય નેતાઓના ઈશારે કંઈક ને કંઈક રંધાયું છે અને એ રંધાયેલું જ્યારે અત્યારે ગંધાઈ રહ્યું છે ત્યારે ગ્રામજનોનો જીવ મુશ્કેલીમાં છે. તો મૃદુ ગણાતા અને હંમેશા નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્યના મુખ્યમંત્રી મરેડા ગામ સહિતના લોકોને ન્યાય અપાવવા માટે કંઈ ઘટતી કાર્યવાહી કરે તેવી માગણી પણ અહીં બુલંદ બની છે.